અમરેલી જિલ્લાના જાફરાબાદ નગરપાલિકા દ્વારા આજરોજ તારીખ 29/09/2025 સોમવારના રોજ જાફરાબાદ નગરપાલિકા દ્વારા નગરપાલિકા કચેરી મીટિંગ હોલમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી રવિનાબેન બારૈયાના પ્રતિનિધિ સ્થાને પ્રફુલભાઈ બારૈયા, નગરપાલિકાના સભ્યો અને નગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓને SHGની બહેનોના અધ્યક્ષસ્થાને શહેરી વિકાસ વર્ષ 2025 અન્વયે PM SVANIDHI યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ નાના મોટા ધંધા રોજગાર કરતા શહેરી ફેરિયાઓને PM SVANIDHI 2.0 અંગે સંપૂર્ણ રીતે માહિતગાર કરવામાં આવ્યા. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.
ફેરિયાઓ જે લારી લઈ અને ધંધો કરતા હોય, પછી ઘરે કોઈ નાનો એવો ધંધો કરતા હોય, ગૃહ ઉદ્યોગ કરતા હોય, એ લોકોને સરકારશ્રી તરફથી એક સહાય પેટે મળે છે, લોન મળે છે. પહેલાં જે 10,000 ને 15,000ની જે લોન મળતી હતી, એમાં સરકારે હવે એમાં વધારો કર્યો છે નિયમ મુજબ કે ભાઈ 15,000 છે, 20,000 છે, 25,000 રીતે વધારો કર્યો છે. અને એક નવું આવ્યું છે કે આમાં તમને એક ક્રેડિટ કાર્ડ આપે છે. તો એ ક્રેડિટ કાર્ડ છેક 2033 સુધી માન્ય છે ક્રેડિટ કાર્ડ, અને તેમાં તમને 30,000 સુધીનું સહાય મળે. પહેલાં સ્ટાર્ટિંગમાં 10,000 મળે, પછી તમારો જો વ્યવહાર સારો હોય, તમારા એકાઉન્ટમાંથી પૈસા જમા થતા હોય એમાં, તો 30,000 સુધી તમને સહાય મળે છે. ઘરેથી જે કોઈ બિઝનેસ નાનો ગૃહ ઉદ્યોગ કરતા હોય એ લોકો સારામાં સારી રીતે આનો લાભ લઈ શકે અને પોતે પોતાનું જીવન ધોરણ સુધારી શકે કે ભાઈ જે જીવન ધોરણ થવું જોઈએ એ રીતે તમે જીવી શકો. શક્ય હોય એટલું PM SVANIDHI યોજનાનો લાભ લઈ અને જીવનમાં આગળ વધતો એવી શુભકામના.